અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના નડાળા ગામમાં આવેલ બકોતરા પરિવારના કુળદેવી શ્રી સયડ માતાજીના મઢમાં ચોરીની ગંભીર ઘટના સામે આવી છે. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમારા પ્રતિનિધિ પ્રતીક કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, નડાળા ગામમાં સ્થિત આ પ્રાચીન તથા શ્રદ્ધાનું કેન્દ્ર ગણાતા માતાજીના મઢમાં અજાણ્યા શખ્સોએ રાત્રિના અંધકારનો લાભ લઈ તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો. રાત્રિના અંધકારમાં અંદાજિત 2:30થી 3 વચ્ચેના સમયગાળા દરમિયાન ત્રણ અજાણ્યા શખ્સો સીસીટીવી ફૂટેજમાં દેખાઈ રહ્યા હતા, જેમણે માતાજીના મઢમાં પ્રવેશ કરી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ચોરોએ મંદિરની અંદર રહેલા 20થી 25 જેટલા ચાંદીના સત્તર, જેમની અંદાજિત કિંમત રૂપિયા 30,000 થાય છે, તેમજ દાન પેટીમાં રહેલ આશરે 20,000 જેટલી રોકડ રકમ મળી કુલ 50,000 રૂપિયાનો મુદ્દા માલ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે મંદિર ખોલતા જ ભક્તોએ તાળું તૂટેલું જોઈ ચોરીની ઘટનાની જાણ કરી. ત્યારબાદ મામલાની જાણ થતા ગામમાં ચર્ચાનો વિષય બન્યો છે અને માતાજીના મઢમાં થયેલ ચોરીના બનાવથી સ્થાનિક લોકો સહિત ભક્તોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટના અંગે કમલેશભાઈ લાભુભાઈ બકોત્રાએ બાબરા પોલીસ મથકે સત્તાવાર ફરિયાદ નોંધાવી છે. પોલીસ અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે અને સીસીટીવી ફૂટેજના આધારે ચોરોની ઓળખ માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. બાબરા પોલીસ દ્વારા હાલમાં અજાણ્યા ત્રણ શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. સ્થાનિક લોકોમાં આશા છે કે પોલીસ ત્વરિત પગલાં લઈ આરોપીઓને વહેલી તકે ઝડપી જેલ હવાલે કરે, જેથી લોકોના શ્રદ્ધા કેન્દ્ર અને માતાજીના મઢમાં થયેલા ચોરીના અંજામ આપનારને કાયદેસરની સજા મળે. રિપોર્ટર પ્રતિક કારિયા, Sahaj News, Babra.